om shanti. આપણે બધા જ શાંતિના સાગર પરમાત્માની ઉપરથી શાંતિની કિરણો પડી રહી છે. વતનની અંદર બાબા આપણને બાળકોને આપણી જે વિધિ ચાલી રહી છે એને પણ જોઈ રહ્યા છે અને શક્તિ આપી રહ્યા છે. સાથે સાથે આપણા પૂર્વજ દાદીઓ, આપણા પૂર્વજ વરિષ્ઠ દાદાઓ, જેટલા પણ એડવાન્સ પાર્ટીની આત્માઓ ગઈ છે એ બધાની સકાશ બ્રહ્મા બાબા, માતેશ્વરીજી, દાદીઓ એ બધાની વિશેષ વતનથી અહીંયા શાંતિની કિરણો આવી રહી છે. અને આપણું આ જે વિશેષ સ્થાન બનશે એ એવું સ્થાન બનશે કે જેમાં પહેલાં તો અહીંની બધી આત્માઓ, સાથે સાથે અન્ય બીજી સુરતની આત્માઓ, આજુબાજુના ગામડાઓની આત્માઓ, એ બધી આત્માઓ આજે જીવનની અંદર બધાની પાસે ખૂબ સંપત્તિ છે, સુખ છે, વૈભવ છે, બધું જ છે, પણ જીવનમાં એક શાંતિ નથી. તો શાંતિની પ્રાપ્તિ કરવા માટે બધી આત્માઓ અહીંયા આવતી રહેશે એવી આજના દિવસે આપણે બધા શુભ ભાવના અને શુભકામનાના સંકલ્પો પહોંચાડીએ કે જેને કારણે બાબાનું આ ભવન એક આશ્રય સ્થાન બને અને આત્માઓ આવતી રહે એવી વિશેષ શુભ સંકલ્પ આપણે બધા કરીએ અને નિર્વિઘ્ન રીતે બાબાનું આ કાર્ય જલ્દી જલ્દી સંપન્ન થાય અને આપણે બધા જ્યારે અહીંયા બની જાય ત્યારે કુંભ મૂકવા માટે ફરીથી ઉપસ્થિત થઈએ અને ત્યાર પછી કમ્પ્લીટ બની જાય ત્યારે ઉદ્ઘાટન માટે પણ આપણે બધા અહીંયા ફરીથી મળીશું એવી આજ આ ભૂમિ ઉપર આપણે બધા શુભ ભાવના અને શુભકામનાનો સંકલ્પ કરીશું. એક મિનિટ બાબાની આપણે બધા યાદમાં રહીએ.